S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
taff અને teapost ના મોજ રેમાં કવિઓનો અનોખો મિજાજ. દર્શક મિત્રો, ખુલ્લા આસમાનમાં રાત્રિના ઠંડા પ્રહરમાં ghazal, ગીત અને શાયરીનો લાજવાબ કાર્યક્રમ Ahmedabad ના પ્રતિષ્ઠિત એરિયા એવા સિંધુ ભવન રોડ પાસે આવેલ ટી પોસ્ટમાં યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ એટલે મોજ રે, જેમાં શબ્દો અને સંગીતની સામે ગઝલની મહેફિલમાં Ahmedabad શહેરના કલા અને સંસ્કાર પ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા. કવિઓ પણ પોતાના અનોખા મિજાજમાં જોવા મળ્યા હતા. કવિઓમાં રઈસ મણિયાર, મધુસૂદન પટેલ. આ કવિઓમાં રઈસ મણિયાર, મધુસૂદન પટેલ, કૃણાલ શાહ, ભાવિન ગોપલાણી, તાહા મંસૂરી, વિશાલ દેસાઈ, વિરલ દેસાઈ, ચિરાગ ખોડીફાડ, ઉવેશ ગીરચા અને ચૈતાલી જોગી જેવા નામાંકિત કવિઓ આ મોજરેના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હાજર સૌ કોઈ લોકોને મોજ કરાવી હતી. જેમાં પણ ખાસ કરીને ghazal, કવિતા અને શાયરીઓના અનોખી રીતે રજૂઆત અને અનોખા અંદાજમાં જોવા મળી હતી.
મહેકતી ભીની હવા વહેતી નથી, પાડોશવાળી છોકરી શું હિંચકે બેઠી નથી? તો શું થયું મારી તરફ જોયું નથી એણે કદી, તો શું થયું મારી તરફ જોયું નથી એણે કદી, એવા ઘણા છે ગામ જ્યાં ટ્રેનો ઊભી રહેતી નથી. તો શું થયું મારી તરફ જોયું નથી એણે કદી, એવા ઘણા છે ગામ જ્યાં ટ્રેનો ઊભી રહેતી નથી. અને શેર છે, વર્ષો પછી મળતા જે ભેટી પડી જે રીતથી, વર્ષો પછી મળતા જે ભેટી પડી જે રીતથી, લાગ્યું મને વર્ષો સુધી એ કોઈને ભેટી નથી. પ્રથમ પ્રેમ તૂટ્યો તો બીજો કરે છે, ખરો જે મુસીબતનો પીછો કરે છે, ગમે ત્યારે ઘર એનું સળગી જવાનું, ગમે ત્યારે ઘર એનું સળગી જવાનું, એ પડદાની બાજુમાં દીવો કરે છે. તમારો મિત્ર આ પહેલા રહી ચૂક્યો છે મારો મિત્ર, તમારો મિત્ર આ પહેલા રહી ચૂક્યો છે મારો મિત્ર, એ રહેશે ક્યાં સુધી હકણો.
તમારો મિત્ર આ પહેલા રહી ચૂક્યો છે, મારો મિત્ર એ રહેશે ક્યાં સુધી હખણો? તમે પૂછો તો હું કહું ને. હખણો કા જવાબ.
નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર રઈસ મનિયાર અને આજે અહીંયા બેઠો છું જ્યાં એક સરસ મજાનો કવિતાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. Ahmedabad માં એક taff નામનું ગ્રુપ છે, જે ટ્રાવેલ, આર્ટ્સ, ફેશન અને ફૂડને લગતા એ વ્યવસાયમાં જોડાયેલા કલાપ્રેમી મિત્રોનું આ ગ્રુપ છે. ઘણા બધા મિત્રો આ આયોજન કરી રહ્યા છે. તન્મય શેઠ નામના અમારા મિત્ર છે, એમની આગેવાનીમાં. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ કાર્યક્રમ teapost Ahmedabad નું જે સિંધુ ભવન પાસે છે ત્યાં યોજાઈ રહ્યો છે. પરંતુ ગુજરાતી ભાષાને, માતૃભાષાને એની સમૃદ્ધિ પાછી આવે એના માટેના પ્રયાસ કરી રહેલા આ મિત્રોને આપણે અભિનંદન આપીએ. અને ચાર પંક્તિ મિત્રો હું સંભળાવીશ કે મેં તારા નામનો ટવકો અહીં છાતીમાં રાખ્યો છે, મેં તારા નામનો ટવકો અહીં છાતીમાં રાખ્યો છે, ભૂસાવા ક્યાં દીધો કક્કો હજી પાટીમાં રાખ્યો છે, મલક કઈ કેટલા ખૂંદ્યા બધાની ધૂળ ચોંટી પણ હજી એ મારો ધબકારો મેં ગુજરાતીમાં રાખ્યો છે. તો મિત્રો, આપ સૌના ગુજરાતી ધમકારને વંદન કરું છું.
આજે આપણે મળી રહ્યા છે મોજ રેમાં. ખરેખર મોજ પડવાની છે અને મને બહુ જ મોજ પડવાની છે, કારણ કે બહુ બધા કવિ મિત્રો તો છે જ અને નવા કવિઓ પણ છે, પણ સાથે છે રઈસ મનિયારજી. રઈસજીએ કીધું હતું કે રોજ માણસ ગવાતો રહ્યો ચૂપચાપ, રોજ માણસ ગવાતો રહ્યો ચૂપચાપ, જે લખ્યું તે નીતરતા જમીરે લખ્યું છે. આપણે ક્યાં કદી કંઈ લખ્યું છે? જે લખ્યું તે મીરા અને કબીરે લખ્યું છે. અને આ એ કવિતાઓ છે કે જે મને હંમેશા સારું લખવા, સારું વાંચવા પ્રેરણા આપતી રહી છે. અને આજે બહુ જ ખુશીની વાત છે કે બહુ જ બધા ટાઈમ પછી હું રઈસજીને સાંભળીશ, બીજા કવિઓને સાંભળીશ, ખરેખર મોજ માણીશું.
મોજ રે નામથી જ એટલી મોજ આવી ગઈ છે એન્ડ હું બહુ જ ખુશ છું કે અહીંયા ગુજરાતી સાહિત્યથી લઈને મોટા મોટા કલાકાર અહીંયા હાજર છે, અહીંયા ઉપસ્થિત છે અને એમની વચ્ચે આવું સરસ સંગીત લઈ લો કે સાહિત્ય લઈ લો, એને મળીને એક સરસ મજાનો કાર્યક્રમ બનાવ્યો છે જેનું નામ છે મોજ રે. એટલે બહુ જ મોજ આવી છે.
સરસ ઉપક્રમ છે, સ્વાભાવિક છે. માતૃભાષા માટે તો કંઈ પણ થાય તો મારો હરખ તો હોય જ. બહુ હાજર રહેવાનું નહોતું બનતું, આજે વળી એ શક્ય બન્યું છે કે તમારે ત્યાં આ કાર્યક્રમ દરમિયાન આવવા મળ્યું. માહોલ બહુ સુંદર છે અહીંનો. એટલે મેં રસ્તામાં આવતા આવતા જ મિત્રોને એવું કહ્યું હતું કે એક સમય હતો કે કવિતા પ્રેમીઓ કવિતા માટે થઈને કવિની નજીક જતા, કવિના પુસ્તકની નજીક જતા, લાઇબ્રેરીમાં જાય, અધ્યાપકો પાસે બેસે. હવેનો સમય એવો છે કે જેમાં કવિતાએ થોડોક પ્રયત્ન કરવો પડશે નવી પેઢીની નજીક જવાનો, અને એ પણ લાઇબ્રેરીના વિકલ્પે આવા કાફેટેરિયા હોય, teapost એવી કોઈ સરસ જગ્યા હોય જ્યાં બેસીને નવી પેઢી પોતે પોતાની રીતે આનંદ કરે છે, ત્યાં કવિતા આવે.
કવિતા લઈને કવિ આવે અને એમ સન્મુખ થવાય એવો ઉપક્રમ કોઈ પણ થશે તો મને લાગે છે હવે એને આવકાર પણ મળવા માંડ્યો છે. આજનો કાર્યક્રમ એ દિશામાં જ એક મહત્ત્વનું પગલું છે. આનું તો નામ જ મોજ રહે છે, એટલે મને મનમાં એમ થતું હતું કે ભલે આમ 5-10 દિવસે થાય, ભલે ન થાય રોજે રોજ રે, પણ મોજ રે.
કાર્યક્રમની શરૂઆત એક સિદ્ધહસ્ત એવા કવિ રઈસ મણિયાર દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પણ રઈસે પોતાની અનોખી અને અદ્ભુત કલા દ્વારા રજૂ કર્યું હતું, જેના લીધે હાજર સૌ કોઈ કવિતા પ્રેમીઓ મંત્રમુગ્ધ થયા હતા. કવિઓ દ્વારા એક પછી એક ગઝલો, શેરો અને શાયરી રજૂ થતા સાથે સાથે જ તેમના અનુભવોનું એક ભાથું પણ તેમણે રજૂ કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં taff ટીમ તેમજ ટી પોસ્ટની ટીમે ખાસી એવી જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ તન્મય શેઠ અને taff ગ્રુપની શરૂઆત લગભગ 1.25 વર્ષ 1.5 વર્ષ પહેલાં થયેલી અને નાનકડા એક મિત્ર વર્તુળમાં અમારું આ એક નાનકડું ગ્રુપ હતું જે ખાણીપીણી અને મોજ મસ્તીમાં લગભગ લગભગ અમે રચ્યા પચ્યા રહ્યા હતા. એમાંથી એક સરસ વોટ્સઅપ પ્લેટફોર્મ જ્યારે બહુ ડેવલપ થયું અને ખાસ કરીને કોરોના પછી, ત્યારે એ ગ્રુપ બનેલું અને આજે એ સોશિયલ મીડિયા પર 3500 લોકો એમાં જોડાયેલા છે અને વોટ્સઅપ પર લગભગ 350 લોકો એમાં જોડાયેલા છે અને એ ગ્રુપના પ્લેટફોર્મ પર આજે આ ઇવેન્ટનું આયોજન થયેલું છે. અને મોજ રે કેમ? કારણ કે ઘણા બધા કવિ સંમેલનો અને મહેફિલો ને એ બધું થતા રહેતા હોય છે Ahmedabad માં અને એમાંય ખાસ કરીને આ 2 મહિના તો એની ભરમાર હોય છે. તો અમારે કંઈક અલગ કરવું હતું તો અલગ શું કરી શકીએ? જો એનું એ જ ગુજરાતી હોય અને એની એ જ કવિ સંમેલન હોય તો, એટલે ખાસ કરીને અમે એક નામ આ પસંદ કર્યું, મોજ રે. અને મોજ રે કેમ? ઘણા બધા મને પૂછે છે કે મોજ રે કેમ? તો ખાસ મારે કહેવાનું કે આ માતૃભાષાનો પ્રોગ્રામ છે, માતૃભાષાનો કાર્યક્રમ છે. આ માની સાથેની આ મમત છે અને માની સાથે છે ને મોજ જ હોય, માતૃભાષા સાથે મોજ જ હોય. પપ્પા એક વખત તમને ઠપકો આપી દે, એક બે ચોડી પણ દે કદાચ, ધમાલ મસ્તી તોફાન કરી, તો માં ક્યારે એ ના કરે. એટલા માટે માની સાથેની આ મોજ ને સાથે સાંકળતું આ કવિ સંમેલન, માતૃભાષાને સેવા કરતું આ કવિ સંમેલન, એટલા માટે અમે નામ આપ્યું છે મોજ રે. અને 10 કવિઓ આમાં છે, 10 કવિઓની રજૂઆતો થશે. રઈશ મણિયાર કે જે ગુજરાતી ભાષાના, ગુજરાતી સાહિત્યના ખૂબ જ ઊંચા દરજ્જાના કવિ, લેખક અને કલાકાર, તો એમના વડપણ હેઠળ આ થઈ રહ્યું છે.
taff ગ્રુપ સાથે હું પહેલાંથી જ સંકળાયેલો છું અને આ પહેલી વખત આવો યુનિક પ્રોગ્રામ અમે લોકો કરી રહ્યા છીએ, જેમાં નવોદિત કવિઓ અને જૂના જાણીતા કવિઓ, બંને કવિઓને, બંને ટાઈપના કવિઓને અમે સ્ટેજ ઉપર સાથે લાવીએ છીએ. અને રઈસભાઈ જેવા એક મંજાયેલા અને અદ્ભુત જાણીતા કલાકાર છે, એ આનું આખું મંચન કરવાના છે.
taff ગ્રુપ જે છે એ એક અગેઇન એક બહુ જ યુનિક કોન્સેપ્ટથી બનાવેલો ગ્રુપ છે કે જેમાં ટ્રાવેલ, આર્ટ, ફેશન અને ફૂડ એ ચારેય વસ્તુનું એકસાથે અમે લોકો પ્રોગ્રામ્સ એ લોકોને ધ્યાનમાં રાખીને કરીએ છીએ. અમારી પાસે બધી જ ટેલેન્ટ્સ અમારા ગ્રુપમાં છે, જે બધી જ જે ચારેય જે સેક્ટર્સ છે એ ચારેય સેક્ટર્સના એક્સપર્ટ્સ અમારા ગ્રુપમાં જોડાયેલા છે. એક અદ્ભુત ગ્રુપ છે જેમાં કોઈ ફી નથી, પણ એક ફેમિલી, મોટું ફેમિલી જેવું ગ્રુપ છે, જેમાં અમે લોકો બધાને એકબીજાને મદદ કરીએ છીએ, નેટવર્કિંગ કરવામાં પણ હેલ્પ કરીએ છીએ અને આવા પ્રોગ્રામ્સ દ્વારા ગુજરાતી સાહિત્યનો, ગુજરાતી ભાષાનો પણ અમે પ્રચાર કરવા માગીએ છીએ.
મારું નામ દર્શિની તન્મય શેઠ છે. હું taff ગ્રુપની કો એડમિન છું. હું અને મારા હસબન્ડ અમે બંને મળીને આ એક taff ગ્રુપ બનાવ્યું છે, જે ટ્રાવેલ, આર્ટ, ફૂડ અને ફેશન રિલેટેડ ગ્રુપ છે, જેમાં અલગ અલગ ફિલ્ડના લોકો, ઓલમોસ્ટ 300+ લોકોનું આ એક ગ્રુપ છે અને અમે અલગ અલગ ઇવેન્ટ કરીએ છીએ. મેજોરિટી ફૂડ ઇવેન્ટ્સ હોય છે. આ વખતે પહેલી વખત અમે આ સાહિત્યના રિલેટેડ ઇવેન્ટ કરવા જઈ રહ્યા છીએ, તો બહુ એક્સાઇટેડ છું અને હોપ કે આ ઇવેન્ટ બહુ સક્સેસ જાય, બધાને બહુ મજા આવે.
હાજર સૌ કોઈ લોકોના પ્રતિભાવો મળતા તેઓનું કહેવું હતું કે ઘણા કવિ સંમેલનો ભૂતકાળમાં માણ્યા, પણ ટાફનું મોજરે કદી વિસરાય તેમ નથી, જે અદ્ભુત, અકલ્પનીય અને અવિસ્મરણીય જેવું છે. સામે પક્ષે કવિઓએ પણ હાજર સૌ ઓડિયન્સ માટે કહ્યું કે અહીંયા આ એક એવું કવિ સંમેલન યોજાયું કે જેમાં દાદ આપનાર સૌ કોઈ લોકોમાં પણ એક અનોખો જુસ્સો જોવા મળ્યો અને હાજર સૌ કવિઓને, જેમાં યુવાથી લઈ અને એક સિદ્ધ હસ્ત સુધીના કવિઓના એક આખા ગ્રુપને સૌ કોઈ લોકોએ તેમની રજૂઆતોને અદ્ભુત આવકાર આપીને વધાવી લીધી હતી. માટે કવિઓએ પણ સૌ હાજર પ્રેક્ષકોનો આભાર માન્યો હતો. દર્શક મિત્રો, આ એક એવો કાર્યક્રમ હતો કે જેમાં ભાષા અને ખાસ કરીને ગુજરાતી ભાષામાં એક કોઈ એક મુકામ સુધી પહોંચાડવા અથવા તો એને સરળતામાં લઈ જવા માટેનો આ કાર્યક્રમ taff ગ્રુપ દ્વારા યોજવામાં આવ્યો હતો. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.